શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Krishnam vande Jagat Guruમાં આપ સૌનું સ્વાગત છે. આ ભાદરવા માસના પૂર્ણિમાથી લઈને અમાવસ્યાના દિવસો જે શ્રાદ્ધ પક્ષ કહેવાય છે, જેમાં પિતૃઓ માટે આપણે પિંડદાન, દાન, પુણ્ય, તર્પણ, શ્રાદ્ધ આદિ કર્મ કરીએ છીએ. આ સમયે જે શુભ કહેવાય છે, આપણા પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે આ દિવસોમાં આપણે સાંભળશું ગરુડ પુરાણ સંક્ષિપ્તમાં. શ્રી નારાયણની કૃપા પ્રાપ્ત થાય તો આપણા પિતૃઓને પણ મુક્તિ મળે. કહેવાય છે કે પિતૃદેવતાની પિતૃઓની મુક્તિ માટે ગરુડ પુરાણ સાંભળવું, વાંચવું એ ઉત્તમ ગણાય છે. ભગવાન વેદવ્યાસજીએ ગરુડ પુરાણની રચના કરી છે, તેમાં ગરુડ પુરાણનો સમાવેશ થાય છે. ગરુડ પુરાણ એ મનુષ્યના જીવનમાં જે સત્કર્મ છે તથા નરકવાસો છે તેના લેખા ચોખા બતાવે છે. આ ગરુડ પુરાણ એક પવિત્ર વૈષ્ણવ ગ્રંથ છે, જેના અધિષ્ઠાતા દેવ ભગવાન શ્રી વિષ્ણુ છે. આ પુરાણમાં મૃત્યુનું સ્વરૂપ, મરણાસન્ન વ્યક્તિની અવસ્થા અને તેના કલ્યાણ માટે અંતિમ સમયે કરવાના કાર્યો તથા વિવિધ પ્રકારના દાન જણાવેલ છે. મૃત્યુ પછીના ઐહિક દૈહિક ક્રિયા, પિંડદાન, શ્રાદ્ધ, સપિંડીકરણ, વૃષોત્સર્ગ, કર્મ વિપાક, પાપનું નિવારણ વગેરેનું વર્ણન કરવામાં આવ્યું છે. જેમાં વિવિધ નરકો, યમદૂતો દ્વારા પાપીઓની સજા, સ્વર્ગ અને વૈકુંઠ વગેરેના વર્ણન માટે સાથે ચાર પદાર્થ, ધર્મ, અર્થ, કામ અને મોક્ષને પ્રાપ્ત કરવાના વિવિધ સાધનો પણ બતાવાયા છે. મનુષ્યે સાંસારિક બંધનોથી આસક્તિ ત્યજી વૈરાગ્યમાં પ્રવૃત્ત થઈ કર્મયોગ, આત્મયોગ અને ભક્તિ દ્વારા પ્રભુને શરણે જવું જોઈએ અને પ્રભુ જ મનુષ્યને જન્મ મરણના બંધનમાંથી મુક્ત કરી અને મોક્ષ આપનાર છે. આપણા પ્રતિગણ જે સ્વર્ગે સિધાવ્યા છે તેમની મુક્તિ માટે તેમના પુત્ર પૌત્રાદિએ ગરુડ પુરાણ સંભળાવવું અને તેમને ઉત્તમ ગતિ પ્રાપ્ત થાય અને તેઓ પ્રસન્ન બની સંતાનોની તમામ મનોકામના પૂર્ણ કરે તથા તેમના સુખ સમૃદ્ધિમાં વૃદ્ધિ કરે. આ ગરુડ પુરાણનું શ્રવણ પઠન કરનાર પોતાના તમામ પાપોથી છૂટીને મુક્તિ પામે છે અને વિષ્ણુ લોકમાં ભગવાન શ્રી હરિ સાથે સુખેથી રહે છે. એવું મહાત્મ્ય છે આ ગરુડ પુરાણ સાંભળવાનું. બોલો શ્રી ભગવાન શ્રી લક્ષ્મીપતિ ગરુડ વાહન નારાયણની જય. આજે આપણે આ વિડીયોમાં અધ્યાય પાંચ પાપ ચિહ્નનું વર્ણન તેના વિશે આપણે આજે આ વિડીયોમાં સાંભળીશું. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ગરુડજીએ કહ્યું કે હે દયાનિધિ, કયા કયા પાપો કરવાથી કયા કયા ચિહ્નો ઉત્પન્ન થાય છે અને પાપી જીવ કઈ કઈ યોનિમાં જાય છે તે સઘળું આપ મને વિસ્તારપૂર્વક જણાવો. ભગવાન શ્રી હરિ બોલ્યા કે હે ગરુડ, નરકમાંથી આવેલા જીવો જે જે યોનિમાં જન્મ લે છે તથા તેમને જે જે ચિહ્નો ઉત્પન્ન થાય છે તે સર્વે હું તમને કહું છું. બ્રહ્મહત્યા કરનારો બધા જ જન્મોમાં ક્ષયનો ભયાનક રોગી થાય છે.
ગૌહત્યા કરનારો કુબડો અને જડબુદ્ધિનો થાય છે. પુત્રની હત્યા કરનારો કોઢી થાય છે. આ પ્રમાણે ચિહ્નો ધારણ કરીને એ હત્યાઓ કરનારા ચાંડાલ યોનિમાં જન્મે છે. સ્ત્રી હત્યા અને ગર્ભપાત કરનારો ભીલકુળમાં જન્મીને સદાય રોગી રહે છે. પરણ્યા વિનાની સ્ત્રીઓ, પત્નીઓ તેમજ તે સિવાયની અયોગ્ય સ્ત્રીઓ સાથે મૈથુન કરનારો નપુંસક બને છે. ગુરુકુળની સ્ત્રીઓ સાથે મૈથુનની ઈચ્છાથી નજર માંડનારાની ચામડી બગડે છે યાની ચામડીનો રોગ થાય છે. માંસ ભક્ષણ કરનારો અત્યંત રક્તાંધ બની આખા શરીરે સફેદ કોઢવાળો અને આંખો બંધ હોય તેવો થાય છે. મદ્યપાન કર્યું હોય તેને કાળા દાંત ફૂટે છે. જીતેન્દ્રિય ન હોય એવા બ્રાહ્મણે માંસ આદિ અભક્ષ્ય વસ્તુઓ ખાધી હોય તો તેને જલંધરનો ભયાનક રોગ ઉત્પન્ન થાય છે. મિષ્ટાન બનાવ્યું હોય અને કોઈને ન આપતા માત્ર પોતે જ ખાય તેને ગંઠમાળ કંઠમાળનો રોગ થાય. શ્રાદ્ધમાં એઠું અન્ન ખવડાવનારો મિત્રકુષ્ઠી યાની શરીરે કરોળિયાવાળો રોગી થાય. વેદ તથા શાસ્ત્રોની નિંદા કરનારો પાંડુ રોગી થાય છે. ખોટી સાક્ષી આપનારો બોબડો થાય છે. પંગતમાં પશાપક્ષી કરીને પીરસનારો આંખે કાણો, તીછો કે મલેખો જન્મે છે. લગ્ન અને વિવાહ તોડનારો ઓજટો યાની એક હોઠ વિનાનો થાય છે. પુસ્તકોની ચોરી કરનારો જન્માંધ થાય છે. ગાય કે બ્રાહ્મણોને લાત મારનારો હાથે કે પગે લૂલો અથવા લૂલો લંગડો થાય છે. મિથ્યા વચન કહેનારો તોતડો થાય છે અને એવા વચન સાંભળનારો બહેરો બને છે. અન્યને ઝેર આપનારો ગાંડો કે ઉન્મત્ત થાય છે. અન્યનું માંસ ખાનારો રોગિષ્ટ થાય છે. અન્યના હીરા માણેક આદિ રત્નો ચોરનાર નીચ જાતિમાં જન્મે અને તેના નખ જન્મથી જ ખરબચડા હોય છે. ગમે તે જાતિની ધાતુ ચોરનાર નિર્ધન બને છે. જે અન્નની ચોરી કરે છે તે ઉંદર બને છે. ધાન્યની ચોરી કરનારો તીડ, જળને ચોરનારો ચાતક અને ઝેરની ચોરી કરનારો વિષ બને છે. શાક અને પાનની ચોરી કરનારો મોર બને છે. ગંધ ચોરનાર છછુંદર, મધની ચોરી કરનાર વગડાની માખી, માંસની ચોરી કરનાર ગીધ અને મીઠું ચોરનાર કીડી બને છે. પાન, ફળ, ફૂલ વગેરેની ચોરી કરનારો વાંદરો, જૂતા ચોરનાર ઘાસ તથા કપાસ ચોરનાર ઘેટું બને. હિંસા કરનારો અને આનાથી જીવન જીવનારો, તીર્થયાત્રીઓનું ધન લૂંટનારો, શિકાર કરનારો સાપ બને છે. સદાય ઉન્મત્ત રહેનારો જંગલમાંથી હાથી બને છે. જે બ્રાહ્મણ બલિ આપવા માટે નીચનું અન્ન ખાય અને વાઘની યોનિ પ્રાપ્ત થાય અને જે બ્રાહ્મણ સંધ્યા તથા ગાયત્રીના જાપ નથી કરતા અને તેનું હૃદય પાપોથી ભરેલું છે તે ઉપરથી સ્વચ્છ અને અંદરથી ગંદા હોય છે તેમને બગલાની યોનિ પ્રાપ્ત થાય છે. ઘણા એવા લોકોના પુરોહિતો બનીને જે લાલચ કરે છે તેઓ ગધેડા બને છે.
જે બ્રાહ્મણ સુપાત્રને વિદ્યા આપતા નથી તે બળદ બને છે અને જે શિષ્ય ગુરુની સેવા કરતો નથી તે પશુ યોનિ મેળવે છે. પશુની ગુરુની સામે વિવાહ અને સંવાદ કરવાવાળા શિષ્ય રાક્ષસ થાય. એ સિવાય મિત્ર સાથે દગાભરી રમત રમનારા પહાડી ગીધ, દગો આપીને ખરીદવાવાળા ઉલ્લુ, વર્ણાશ્રમની નિંદા કરવાવાળા કબૂતર થાય છે. આશા ભંગ કરનાર મોર, દ્વેષવશ સ્ત્રીનો ત્યાગ કરનારા ચિરકાળ સુધી ચકલા ચકલી થાય. માતા પિતા, ગુરુ, ભાઈ તથા બહેનની વેર કરવાવાળા હજારો વખત જન્મ લે અને ગર્ભમાં જ નષ્ટ થાય. સાસુને ગાળ આપવાવાળી સાસુ, નિત્ય સાસુ સાથે ઝઘડો કરવાવાળી તથા પોતાના પતિને ધિક્કારવાળી સમડી બને છે. જે સ્ત્રી પોતાના પતિને છોડીને બીજા પુરુષ સાથે પ્રેમ કરે તે ઘો એટલે કે બે મુખવાળી સાપણ થાય. પોતાના ગાત્રોને ભ્રષ્ટ કરવાવાળા, પોતાના ગાત્રોની સ્ત્રીમાં ગમન કરવાવાળા તરણું અને શલાકી થઈને રીંછની યોનિમાં ઉત્પન્ન થાય. તામસ સ્ત્રીમાં ગમન કરવાવાળા પુરુષ મરુસ્થળમાં પિશાચ યોનિ પ્રાપ્ત કરે. જે ઋષિ જે ઋતુમતી નથી થઈ એવી સ્ત્રી સાથે ભોગ કરવાવાળા વનમાં અજગર થાય. ગુરુની પત્નીમાં ભોગ કરવાવાળા વિષ ખોપડા, રાજાની સ્ત્રીમાં ગમન કરવાવાળા દુષ્ટ અને મિત્રની પત્નીમાં ગમન કરવાવાળા ગધેડા થાય. ગુદામાં ગમન કરવાવાળા સુવર થાય. અપાકૃત મૈથુન કરનારો ગધેડો તથા સુવર થાય. શૂદ્ર સ્ત્રીની સાથે ગમન કરનારો બળદ બને. મહાકામી તથા લંપટ પુરુષ ઘોડો બને. મૃતકના અગિયારમાના દિવસે ભોજન કરનારો કૂતરો અને દેવોના બાગને ઉજાડનાર મરઘો બને. જે બ્રાહ્મણ અધમ દ્રવ્ય લઈ દેવોનું પૂજન કરે તે દેવકાર્ય અને પિતૃકાર્ય માટે નિંદિત બને છે. મહાપાતકોથી મુક્ત થઈને જે પ્રાણી ઘોર નરકોનો ઉપભોગ કરીને કર્મનો ક્ષય થવા પર આ સંસારમાં ફરીવાર આવે છતાં પણ તે મહાપાતકી જ હોય છે. બ્રહ્મહત્યા કરવાવાળા મનુષ્ય ગધેડો, ઊંટ અને ભેંસની યોનિમાં પ્રાપ્ત પેદા થાય. મદિરા પીવાવાળા વરુ કૂતરા અને શિયાળની યોનિ મેળવે. સોનું ચોરવાવાળા કીડા મકોડા અને પતંગિયાની યોનિમાં જન્મ લે. બીજાની સ્ત્રીનું હરણ કરવાવાળા, બીજાની મિલકત પચાવવાવાળા, દેવતા બ્રાહ્મણોના ધનને હરનારો બ્રહ્મ રાક્ષસની યોનિ પ્રાપ્ત કરે. બ્રાહ્મણને ઠગીને મેળવેલું ધન સાતે કુળને સળગાવી નાખે. ઉપરાંત બળાત્કાર અને ચોરીથી જે મનુષ્ય બ્રાહ્મણનું ધન ખાય તે જ્યાં સુધી ચંદ્ર અને નક્ષત્રોનો ઉદય થાય ત્યાં સુધી પોતાની સાતે કુળનો નાશ કરે. લોખંડ અને પથ્થરના ચોરાને તથા ઝેરને માણસ પચાવી શકે, પરંતુ બ્રાહ્મણના ધનને ત્રણેય લોકમાં કેવી રીતે પચાવી શકે? બ્રાહ્મણના છીલવેલા ધનથી પુષ્ટ હાથી, ઘોડા, વાહન અને સેના આ બધું યુદ્ધના સમયે રેતના પુલની માફક વિખરી જાય. દેવોનું દ્રવ્ય ભોગવનારો, બ્રાહ્મણનું ધન હરનારો તથા બ્રાહ્મણની અવગણના કરનારનું ફળ નષ્ટભ્રષ્ટ થઈ જાય. વેદશાસ્ત્રમાં કુશળ બ્રાહ્મણને છોડીને બીજાને ધન આપવું એ બ્રાહ્મણનું ઉલ્લંઘન કર્યું કહેવાય, પરંતુ વેદશાસ્ત્રથી રહિત બ્રાહ્મણને દાન ન અપાય તો ઉલ્લંઘન ન કર્યું કહેવાય.
હે ગરુડ, જે વ્યક્તિ બ્રાહ્મણને દાન આપતો નથી તે અંધ, દરિદ્ર અને ભિખારી થાય છે. આવા વ્યક્તિ સાઠ હજાર વર્ષ સુધી ગટરના કીડા બનતા રહે. જે મનુષ્ય અન્યને આપેલું દાન પોતે જો પાછું લઈ લે તો એવો પાપી પુણ્યકાળ સુધી નરકમાં વાસ કરે. બ્રાહ્મણને ભૂમિ અને જીવિકાનું સાધન એકવાર આપ્યા પછી પાછું લઈ લે યા એની રક્ષા કરતો નથી તે પાપી લુંગડો કૂતરો બનીને પૃથ્વી પર અહીં તહીં ભટકતો ફરે. બ્રાહ્મણની આજીવિકા બાંધી આપનારને સો ગાય આપ્યાનું પુણ્ય પ્રાપ્ત થાય અને જે પાપી બ્રાહ્મણોની આજીવિકાને હરી લે તે વાંદરો, કૂતરો તથા માકડું બને. તો હે ગરુડ, ઉપર જણાવ્યા મુજબના તમામ ચિહ્નો અને યોનિઓ જીવને પોતે કરેલા કર્મો દ્વારા જ પ્રાપ્ત થાય છે. આ રીતે દુષ્ટ કર્મ કરવાવાળા માનવી નરકની અનેક યાતનાઓ ભોગવી બાકી રહેલા પાપોને ભોગવવા માટે ઉપર બતાવેલી યોનિમાં અલગ અલગ સ્વરૂપે જન્મ લે. ત્યાર પછી વર્ષા, ઠંડી અને ગરમીથી પેદા થયેલા અનેક જાતના દુઃખોને ભોગવી તેમના પાપ પુણ્ય એક સરખા થઈ જાય ત્યારે તેનો મનુષ્યનો દેહ મળે છે. આ પ્રમાણે જીવ સ્ત્રી પુરુષના પ્રસંગથી ગર્ભમાં જીવરૂપ થઈને ક્રમશઃ મૃત્યુ સુધી અનેક પ્રકારના દુઃખો ભોગવીને મરણને પામે. તમામ શરીરધારીઓના જન્મ અને મૃત્યુ થાય જ છે. ચાર પ્રકારના ભૂતગ્રામો અંડજ, સ્વેદજ, ઉદ્ભજ અને જરાયુ આ મુજબ ચક્ર ચાલે. માનવી દરેક પ્રકારની માયાથી ઘેરાઈને ઘડિયાળના યંત્ર જેવું ભ્રમણ કરે. કર્મના જાળામાં બંધાયેલો જીવ ક્યારેક મૃત્યુલોક અને નરકમાં જાય. એવી વસ્તુનું દાન કરનારો દરિદ્ર બને જે આપવા યોગ્ય ન હોય અને દરિદ્ર હોવાથી તે પાપનું આચરણ કરે અને પાપના પ્રભાવથી તે નરકગામી થાય. આ રીતે વારંવાર ગરીબ અને પાપી બને. કરેલા શુભ અશુભ કર્મોનું ફળ અવશ્ય ભોગવવું જ પડે. ભોગવ્યા વિના લાખો કલ્પો સુધી કર્મનો ક્ષય થતો નથી. પાપચિહ્ન નામના વર્ણનનો નામનો પાંચમો અધ્યાય સમાપ્ત. બોલો શ્રી ગરુડેશ્વર શ્રી જય લક્ષ્મીપતિ નારાયણની જય. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો મને આશા છે કે આપનો વીડિયો મારો વીડિયો આપને પસંદ આવ્યો હશે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.